છે શિવરાત્રી. શિવરાત્રીની દેવભાઈ બધી તૈયારી કરી રહ્યા છે, કારણ કે કાલે ભાંગ બનાવવાનું. કાલે છે શિવરાત્રી, તો શિવરાત્રીની બધી દેવભાઈ તૈયારી કરી રહ્યા છે. બધું દળે છે. દેવભાઈ વરિયાળી દળી લીધી છે. આ ખબર નથી શું દળ્યું છે ને આપણે શું દળ્યું છે એ ખબર નથી. તો ગાઈસ, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે બધા આમ શું રીતે કેવી રીતના ભાંગ બનાવે છે. હા, નાખી દે કાથડીમાં. ગાંઠ વાળી દો.
આ છે તીખાની ભૂકી, આ છે કાજુ બદામ, આ છે વરિયાળી.
દાળ છે એમાં.
આ છે દાળ, આ છે અમારું આદુ.
ઓર્ડર ને જીયાના આદુ પીસીએ છે તો જીયાન ઉપર પ્લેટફોર્મ પર ચડી જશે.
હજી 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 અમારે
દબાય જીયાના, દબાય દબાય.
કઈ વાત?
હું ઈ તો આ પકડ.
ગુડ મોર્નિંગ ગાઈસ, તમે જોઈ શકો છો વૈસુ દીદી, કામ પૂરું થઈ ગયું. હું લેટ થઈ ગઈ છું થોડીક. શું કરતા હતા વૈશાલીબેન? ના ના, બોલો, શું કરતા હતા એ તો કયો. એ દસ્તા મારવાની વાતો કરી રહી છે વૈશાલી, જો ગુસ્સામાં છે અત્યારે કામ કરી કરીને. શું થયું એ તો કે તને શું થઈ છે ગોરી? એ ગઈ. એ વૈસુ, શું બનાવ્યું તે તો કે? આવી ગયા છે શીતલબેન. શીતલબેન, શું કરો છો? આ બેન જવાબ નથી દેતા. શીતલબેન ખીર બનાવી રહ્યા છે, પણ આ બેનને શું ધૂંધરો ચડ્યો છે એની કાંઈ ખબર નથી પડતી, શું થઈ છે. વૈશાલીબેન થયા છે ગુસ્સે આજે, કેમ કે હું લેટ થઈ ગઈ છું બ્લોગ ઉતારવા. વૈશાલી, મને યાદ જ ના આવ્યું યાર, સોરી. કાલે મેં તને ઉતારી દીધો પણ આજે યાદ ના આવ્યું યાર, એવું ના કરીશ. એટલે હું મારા છોકરાને પેટ આને પૂછતો એ તો હમણાં હજી. વૈશાલીએ બનાવી નાખી છે ભાંગ. એ વૈશાલી.
મારાથી કેટલી બીવે બોલ. બોલતી બોલતી નથી પેલા મને કે બોલ.
આમાં છે ભાંગ. આજે છે શિવરાત્રી. બે બેનું બાધી પડ્યું છે અહીંયા. વૈશાલી કા
બધાએ ચાંદલા કરી લીધા છે, કપડાં પણ પહેરી લીધા છે. કારીને ફોટો શૂટ કરવા માટે બહુ ઉતાવળ છે. જો ભાઈ, કારી ભાઈ.
અને મારા દૂધ તો ખરી કરી.
હા.
અમને બી આવે તું.
બેન દિવ્યેશને ચાંદલો કરી છે અને પૂજા કરવાની છે એટલા માટે.
પાટકલ પૂરો તો રેવા દેવાનું છે મને.
હો.
હા, કાંઈ નો રે યાર.
હો.
રેવા દે અસલની સાઈડમાં.
આ થોડાક લેવા દે.
ઉપર કર્યો હોત ને તો હાલે એટલે. હું કાંઈ સાવ દે જા.
આખી ન દેખાય, અમે નીકળે પછી. મજા આવે જો. આપણો પાડો બધો હોય આજુબાજુ.
અમારા ચેતના કાકી આવ્યા છે ભાંગ લેવા. અમારા અલ્પા ભાભી છે. વૈશાલી જઈ આવી. એટલી એટલી બધી દેમાં શીતલી.
ગાઈસ, વૈશાલીબેન ભાંગ વેચે છે, તમે જોઈ શકો છો.
આ હું ઊભી છું ભાઈ, કોઈ નતો કેવી છે હું? ભાઈ, બૂટ તો હેઠે કાઢી.